નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. To The Point પર આજે વાત કરવી છે સંગીતની. 21 જૂન, જેને સંગીત દિવસ તરીકે વિશ્વભરમાં ઉજવણી કરવામાં આવે છે. સંગીત કદાચ કોઈ એવી વ્યક્તિ નહીં હોય કે જેને સંગીત ન પસંદ હોય, જેનું સંગીત સાંભળવાથી મૂડ, જેનું મન પ્રફુલ્લિત ન થાય એવું કદાચ જ કોઈ વ્યક્તિ હશે, કારણ કે સંગીત એ છે કે જે આપણને આધ્યાત્મિકથી લઈને માનસિક શાંતિની અનુભૂતિ કરાવે છે સંગીત. અને આપણા બધાના જીવનમાં સંગીતનું એક અલગ મહત્ત્વ રહેલું છે. અને સંગીતની જે સફરની જો વાત કરીએ, જર્નીની વાત કરીએ, છેલ્લા ઘણા દાયકાઓમાં સંગીતમાં ઘણો બધો બદલાવ આવ્યો છે, કારણ કે હવે તો સંગીતમાં ટેકનોલોજીનો પણ સમાવેશ થઈ ગયો છે, એટલે ઘણી બધી રીતે સંગીત બદલાયું છે. પરંતુ તેમ છતાં આજે પણ સંગીત એ આપણા જીવનનો એક અતૂટ હિસ્સો છે. ત્યારે આજે સંગીત પર વાત કરીશું, સંગીતકારો વિશે જાણકારી મેળવીશું અને બધી ચર્ચા કરવા માટે આજે મારી સાથે બે ટેલેન્ટેડ મહાનુભાવો છે. મારી સાથે છે ડૉક્ટર મિતાલી નાગ, જાણીતા એવા સંગીત વિશારદ, અને સાથે સાથે જાણીતા એવા મ્યુઝિક ટીચર અને ખૂબ જ ટેલેન્ટેડ અકુલ રાવલ. પહેલાં તો આપ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
નમસ્કાર।
શરૂઆત મિતાલીબેન આપનાથી કરું છું, કારણ કે સંગીત દિવસ છે, તો
નમસ્કાર.
जी जी
એક સંગીતના સફરની જો વાત કરીએ આપણે, બૈજુ બાવરાથી લઈને આજે આજના સમયમાં બીટીએસનો સમય એ કહી શકાય, બીટીએસના જમાનામાં આ લાંબી સફરનું એક ટૂંકમાં જો એક વિશ્લેષણ કરવું હોય, આપના મતે કેવી રહી છે સંગીતની સફર?
जी। देखिए, संगीत के विषय में अगर हम कहें तो संगीत अपने आप में एक महासागर है, हम कह सकते हैं। और वर्षों से ये संगीत चल रहा है, हमारे से पूर्वज, हमारे बड़े बड़े संगीतज्ञों से संगीत आया है और आज संगीत बदलता हुआ, स्वरूप लेता हुआ आज यहाँ तक पहुंचा है। पर संगीत का जो मूल रूप है, जो भारतीय संस्कृति में हम लोग संगीत देख सकते हैं, जो है शास्त्रीय संगीत हमारा। तो शास्त्रीय संगीत ही हमारा मूल संगीत है, जिससे दूसरे संगीत की उत्पत्ति हुई है, आप ऐसा कह सकते हैं।
और क्योंकि जैसे आपने बताया कि भारतीय संस्कृति की अगर बात की जाए, भारतीय संस्कृति और संगीत के बीच का एक संबंध कब से और कितना गहन रहा है?
भारतीय संस्कृति और संगीत अपने आप में एक अपनी खुद की पहचान है। जैसे कि हम कह सकते हैं कि जो इंडियन कल्चर है, अगर हम उसको देखना चाहें, देखें अगर, तो इंडियन कल्चर में संगीत का बहुत बड़ा स्थान है, क्योंकि संगीत ही वो धरोहर है भारत का, जिसको जो आज हमें कई विश्व के अलग अलग जो देश हैं उनसे कनेक्ट कर रहा है, अलग अलग कंट्रीज के साथ हमको कनेक्ट करता है। जैसे कि आज इंडियन वोकल जो है, इंडियन जो हमारे जो भारतीय संगीत का शास्त्रीय संगीत है वो आज हमारे विश्व में फैला हुआ है और जितने भी कलाकार हैं जो विश्व भर में फैले हुए हैं, उन्होंने उनका मूल भारतीय शास्त्रीय संगीत ही है। तो शास्त्रीय संगीत जो है वो मेल है और उसी से आज हमारे जितने भी कलाकार हैं, जो भी प्लेबैक सिंगर्स हैं, उन्होंने कहीं ना कहीं तालीम शास्त्रीय संगीत से ही ली है। तो भारतीय संस्कृति में हम देख सकते हैं कि भारतीय संगीत संस्कृति में संगीत का बहुत बड़ा स्थान है।
બિલકુલ જી, કારણ કે આજે સંગીત દિવસ છે, સંગીતકારોને યાદ કરવાનો દિવસ છે. ભારતના જો સંગીત મ્યુઝિક ઇન્ડસ્ટ્રીની વાત કરવામાં આવે છે, કયા એવા સંગીતકારો ભારતમાં થઈ ગયા કે જેમણે એક ટ્રેન્ડ સેટર સાબિત થયા હોય?
એટલે હું તો બહુ મોટો ફેન છું આરડી બર્મનનો. આરડી બર્મન એક એવા સંગીતકાર થઈ ગયા છે બોલિવૂડના, જેમને એક જ એવા સંગીતકાર છે જે જૂની પેઢી અને નવી પેઢીને બાઇન્ડ કરે છે. He is the highest remix music director in the world. અને એમના ગીતો આજે યંગ જનરેશન બી સાંભળે છે અને ઓલ્ડ જનરેશન બી સાંભળે છે, કારણ અને એ ગીતો જે એમને 40-50 યર્સ પહેલા આપી દીધા છે, એવા આજની તારીખે કોઈ દિવસ જૂના થતા જ નથી. એટલે અને આરડી બર્મન એક એવા ઇનોવેટિવ મ્યુઝિક ડિરેક્ટર હતા જેમને વર્લ્ડ ઇન્ફ્લુઅન્સ લાયા કે he brought sounds from Arabia, he brought Latin American sound, he brought African sound, he brought Chinese અને જેપનીઝ બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ ને બધું બ્લેન્ડ કરીને આખી ઇન્ડસ્ટ્રીને રિવોલ્યુશન કર્યું. એમને મોડર્નાઇઝ કરી ઇન્ડસ્ટ્રીને અને એવી ટેકનોલોજી લાયા. Apart from technology, he was a master in creating lots of great melodies, કે તમે આજે ભાઈ ચુરા લિયા સાંભળો કે પિયા તું સાંભળો કે તુજસે નારાજ સાંભળો કે તેરે બિના જિંદગી, તમે કોઈ દિવસ જૂના થશે જ નહીં. હજુ બીજા 50 વર્ષ બી આ જૂના નહીં થાય. અને યંગ જનરેશન આજે જેટલા બી રિમિક્સ સાંભળે છે એ બધા આરડી બર્મનના છે. એટલે I think RD Burman was the trend setter musician. અને હું આરડી બર્મનને એક ટર્મ એવી રીતે રિફર કરું છું, RD means research and development. થોડા વર્ષો પછી મ્યુઝિક એવી રીતે જાણવામાં આવશે કે મ્યુઝિક બિફોર આરડી અને music after RD. He was the path breaking music director of Bollywood. એમના જેવા એકે ના થયા. બીજા બધા લિજેન્ડ્સ હતા, પણ આરડી બર્મન ટેકનોલોજીકલી અને મ્યુઝિકલી બંને રીતે સાઉન્ડ હતા.
મિતાલીબેન, જ્યારે આપણે મ્યુઝિકની વાત કરતા હોય, સંગીતકારોની વાત કરતા હોય, દરેક સંગીત અને જૂના જ્યારે સંગીતકારોને સાંભળીએ તો બધા સંગીતકારોની એક અલગ પેટર્ન જોવા મળે છે. એ પેટર્ન વિશે થોડું સમજાવશો?
जी।
કયા કયા સંગીતકારોની પેટર્ન ખૂબ જ પ્રસિદ્ધ થઈ હતી?
अगर हम लोग शास्त्रीय संगीत के विषय में अगर आप मुझे पूछ रही हैं, उससे अगर ये रिलेशन है, तो हमारे हिंदुस्तानी क्लासिकल वोकल में घरानेदार गायकी को बहुत बड़ा महत्वता दी गई है। आप जरूर वाकिफ होंगे, जो घराने पुराने जमाने हैं, जैसे कुछ ऐसे घराने थे जो कि बहुत ही प्रचलित घराने थे, उन किराना घराना हुआ, लखनऊ घराना हुआ, इन सब घराने की गायकी अलग तरह की होती थी। साथ ही साथ कुछ ऐसे घराने हुए जो अप्रचलित रहे, तो अप्रचलित इसलिए हो गए क्योंकि उनको आगे ले जाने वाला कोई ना रहा। परंतु भारतीय संगीत में, भारतीय शास्त्रीय संगीत में खास तौर पे एक घरानेदार संगीत को फॉलो किया जाता रहा और आज आगे भी जाता रहेगा, क्योंकि उनकी सबकी अपनी अपना अलग अलग क्वालिटीज है, गायकी है, तान आलाप करने का जो विधि है या हम लोग जो बंदिशें गाते हैं, तो वो आने वाले संगीत में भी हमको दिखने लगा। तो शास्त्रीय संगीत अपने आप में एक घरानेदार जो गायकी है उसको आज भी फॉलो कर रहा है और इसी वजह से जितने भी क्लासिकल सिंगर्स हैं, जितने भी हमारे म्यूजिशियंस हैं, जो डायरेक्टर्स हैं, वो उसी पैटर्न को फॉलो कर रहे हैं और उनके कंपोजिशंस में हम उस चीज को देख सकते हैं। और वो जरूरी भी है क्योंकि तभी उसी वजह से हमारे घराना, हमारा संस्कृति जिंदा रहेगा।
थोड़ा डिटेल में समझा सकती है घराने के बारे में, किस तरह से इन घरानों का अलग अलग नाम पड़ा, किस तरह से ये अस्तित्व में आए?
जी देखिए, घराने एक्चुअली तो हमारे जो उत्तर हिंदुस्तानी संगीत पद्धति है और दक्षिण संगीत पद्धतियां हैं, इस तरह से दो संगीत पद्धतियां हमारे देश में हैं, चल रही हैं, भारतवर्ष में चल रही हैं। तो दक्षिण में अलग तरह की जो शास्त्रीय संगीत है उनकी विधि पूरी अलग होती है, परंतु उत्तर हिंदुस्तान में जैसे दिल्ली घराना है, किराना घराना है, लखनऊ घराना है, तो ये सब घराना जो पुराने जमाने में जो वहाँ जो नवाब, जो मुगल काल जो थे, उन्होंने अपनी गायकी को बढ़ाया। फिर जैसे जैसे आपने अगर पॉपुलर भीमसेन जोशी जी का नाम सुना है तो वो किराना घराने से, तो इस तरह से वो अपनी घराने को फॉलो करते थे। Gharana in the sense the style of singing. हम एक ही बंदिश को, एक ही राग को गा रहे हैं, बट अलग अलग तरीके से जब हम लोग उसको गाते हैं, that is called different different styles of singing is a gharana, we can say that.
સાથે અકુલભાઈ, કારણ કે દરેક સંગીતકાર સાથે એનું એક ઇન્સ્ટ્રુમેન્ટની પણ એક અલગ ઓળખ, કારણ કે બધાની એક એ એક ઇન્સ્ટ્રુમેન્ટ પર એક કહેવાય ને કે એમાં જ એમની ટેલેન્ટ રહ્યું છે કે એ બહુ વધારે યુઝ કરતા હોય, એમની ઓળખ બની ગઈ હોય એ ઇન્સ્ટ્રુમેન્ટ. તો એ અમુક એવા સંગીતકારો કે જેમનું ફેવરેટ ઇન્સ્ટ્રુમેન્ટ જે આજે પણ લોકો યાદ કરતા હોય, તેમનું જ્યારે સંગીત સાંભળીએ તો આપણને ખ્યાલ આવે કે જેમ કે આર ડી બર્મનજી વિશે આપણે વાત કરીએ તો એમનામાં ડ્રમ વાગશે જ, એટલે એ રિલેટેડ હોય, એ થોડું જણાવશો?
એટલે બધા મ્યુઝિક ડિરેક્ટરની વિશેષતા હતી. પહેલાના જમાનામાં જેટલા મ્યુઝિક ડિરેક્ટરો થયા એ બધાની એક અલગ વિશેષતા. ધારો કે શંકર જયકિશન છે, તો શંકર જયકિશનમાં વાયોલિન અને સ્ટ્રિંગ સેક્શન ઉપર બહુ જ ભાર આપવામાં આવતું હતું. લક્ષ્મીકાંત પ્યારેલાલ છે, તો ઇન્ડિયન રિધમ્સ જેમ કે ઢોલક તબલા છે એના ઉપર ભાર આપવામાં આવતો હતો. પછી ઓપી નૈયર છે, તો ઓપી નૈયર એક જુદી સ્ટાઇલની એક ઘોડાગાડી ટાઈપની એક પેટર્ન લાયા, જે બધા સોંગ્સમાં યુઝ થઈ રહી અને દરેકની અલગ. મદન મોહન છે, તો એ મદન મોહનના ગઝલ અને એ બધા સ્ટાન્ડર્ડના ગીતો એ બનાવતા હતા, તો એ રીતના એમના ઠેકા અને રિધમ્સ બનતી હતી અને એવા ઇન્સ્ટ્રુમેન્ટ્સ એવા ઇન્કોર્પોરેટ કરતા હતા. તો જેમ જેમ ટેકનોલોજી ઇમ્પ્રુવ થતી ગઈ એમ એમ મ્યુઝિશિયનો જુદી જુદી ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને ટેકનોલોજી, ધારો કે ક્લે વાયોલિન છે, જે was first use by Kalyanji Anandji અને ફિલ્મ ઇન નાગિન, નાગિન હેમંત કુમારનું મ્યુઝિક હતું અને એમાં ક્લે વાયોલિનથી સ્ટાર્ટ થયું. એવી રીતે આપણે સી રામચંદ્ર છે, તો સી રામચંદ્રએ બધું રોક એન્ડ રોલ સ્ટાઇલ આખી ઇન્ટ્રોડ્યુસ કરી બોલિવૂડમાં. એટલે એવી રીતે દરેક મ્યુઝિક ડિરેક્ટરે ધીરે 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 કરીને જેમ જેમ સ્ટાઇલ્સ એડેપ્ટ કરતા ગયા એમ પંચમદા એક એવા હતા જેને ઈસ્ટ અને વેસ્ટ એનું બ્લેન્ડિંગ કરીને ફ્યુઝન સ્ટાઇલ ઇન્ટ્રોડ્યુસ કરી આ India માં. એટલે પછી ઇન્ડિયન વેસ્ટર્ન, ઇન્ડિયન ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને વેસ્ટર્ન ઇન્સ્ટ્રુમેન્ટનું કોમ્બિનેશન અને એમને જેઝ સ્ટાઇલ ઇન્ટ્રોડ્યુસ કરી. પછી જુદી જુદી સ્ટાઇલ્સ આવી રીતે થઈ અને હવેના લેટેસ્ટ મ્યુઝિક ડિરેક્ટરો બધા વર્લ્ડ મ્યુઝિક ઉપર એમ્ફેસાઇઝ કરે છે અને વર્લ્ડ મ્યુઝિકની જે સ્ટાઇલ્સ છે એ બધી લાવે. જેમ કે કોક સ્ટુડિયોમાં તમે કમ્પોઝિશન જુઓ, અમિત ત્રિવેદીના હોય કે સલીમ સુલેમાનના હોય, એ.આર. રહેમાનના હોય, તો વર્લ્ડ ઇન્ફ્લુઅન્સીસ દેખાય. અને ધારો કે હવે old music director SD Burman, તો એસડી બર્મનનો વધારે ફોર્ટે હતો ફોક મ્યુઝિક, તો બેંગાલી બાઉલ મ્યુઝિક કે પછી આપણું નોર્થ સાઈડનું જે મ્યુઝિક એ બધું ઇન્ફ્લુઅન્સ કરીને લાવતા. તો કે રહેમાન સાઈડમાં તમે જુઓ કે ઇલિયા રાજાજી, તો ઇલિયા રાજાજી તમને સાઉથની સ્ટાઇલનું બધું મ્યુઝિક તમને સાંભળવા મળે. એટલે આપણી ફોકની જે ધરોહર છે એ બધા મ્યુઝિકમાં બોલિવૂડ પેટર્નમાં લાવી અને આખી અલગ ટાઈપનું એને બ્લેન્ડ કરીને મ્યુઝિક થયું કે એવા એવરગ્રીન્સ બન્યા સોંગ કે વર્ષો સુધી આપણે ભૂલી ના શકીએ.
એક પેલું સ્પેસિફિક બની ગયું કે જેમ કે સેડનેસ દર્શાવવી છે તો સેક્સોફોનનો, વાયોલિનનો વધારે ઉપયોગ કરવામાં આવતો હતો. એ ઇન્સ્ટ્રુમેન્ટ્સ વિશે પણ થોડું ડિટેલમાં જણાવશો, કયા ઇન્સ્ટ્રુમેન્ટનો કેવા મૂડ પ્રમાણે ઉપયોગ થતો હતો?
એટલે આમાં કેવું છે કે પહેલા તો કયા રાગ ઉપર બેઝડ છે કોઈ બી વસ્તુ.
હમ હમ ઓકે.
ધારો કે બેકગ્રાઉન્ડ સ્કોર હોય તો બેકગ્રાઉન્ડ સ્કોરમાં કઈ રીતનો મૂડ છે. જો હેપી મૂડ હોય તો બધા બ્રાસ ને સ્ટ્રિંગ સેક્શન હોય, સેડ મૂડ હોય તો વાયોલિન્સ ને બધા ચેલો ફ્લૂટ હોય, એવા બધા ઇન્સ્ટ્રુમેન્ટ થાય. અને થોડું નોર્મલ, ધારો કે એ લોકો એટલે કેવી રીતે જે પિક્ચરાઇઝેશન થાય એ પ્રમાણે, ધારો કે પહાડો, પછી ઝરણા, એવું બધું બતાવું તો સંતૂરનો ઉપયોગ થતો હતો. પછી અને બેકગ્રાઉન્ડ સ્કોરમાં એટલે ધારો કે એકદમ ફાસ્ટ મ્યુઝિક બતાવવું છે કે કોઈ ચેસ કરી રહ્યું છે, આ છે તે છે, એ પ્રમાણે મ્યુઝિકનું થાય કે આખું ફૂલ ઓર્કેસ્ટ્રેશન થતું. અને પહેલાના જમાનામાં કેવું હતું કે ફૂલ ઓર્કેસ્ટ્રા યુઝ થતું હતું. એ ઓર્કેસ્ટ્રા એવું યુઝ થતું હતું કે એનું મ્યુઝિક એકદમ વાઇડ લાગતું હતું. જ્યારે અત્યારે ટેકનોલોજી બદલાઈ ગઈ છે એટલે બધું સેમ્પલિંગ અને બધું વીએસટી સાઉન્ડ યુઝ થાય છે, એટલે બધું કમ્પ્યુટરથી જનરેટેડ સાઉન્ડ થાય છે. એટલે જે પહેલાના જમાનાનું મ્યુઝિક હતું એ વાઇડ એમ લાગે છે, કારણ કે એની અંદર બધા રિયલ સાઉન્ડ યુઝ થતા હતા. અને અત્યારે નવા મ્યુઝિકમાં બધા સેમ્પલ સાઉન્ડ યુઝ કરીને મ્યુઝિક બનાવવામાં આવે છે. એટલે ટેકનોલોજીનો બી ઘણો ફેર છે અને જે પ્રમાણેનું મૂડ હોય એ પ્રમાણેનું. અને પહેલા એવું હતું કે મ્યુઝિક ડિરેક્ટર્સ જ પોતે બેકગ્રાઉન્ડ મ્યુઝિક આપતા હતા. હવે આખો ટ્રેન્ડ ચેન્જ થઈ ગયો છે કે મ્યુઝિક ડિરેક્ટર ખાલી મ્યુઝિક ડિરેક્શન કરે અને બેકગ્રાઉન્ડ સ્કોર્સ માટે નવા નવા જુદા મ્યુઝિક ડિરેક્ટર્સ આવે છે. એટલે આખું બધું ચેન્જ. હવે સાઉન્ડ ડેવલપર્સ થઈ ગયા છે કે આખું સાઉન્ડનું એન્જિનિયરિંગ કરે કે પિક્ચરમાં કઈ રીતે સારો સાઉન્ડ આવશે કે ફોલી સાઉન્ડ આવશે કે એ બધું. એટલે હવે આખી ટેકનોલોજી ચેન્જ થઈ ગઈ છે.
આપ ટેકનોલોજીનું જે સંગીત ઇન્ડસ્ટ્રીમાં જે જ્યારથી ઇન્ટ્રોડક્શન થયું છે, ટેકનોલોજીનો હવે ઉપયોગ જે રીતે વધી રહ્યો છે અને આપ કઈ રીતે જુઓ છો? આ પોઝિટિવ સાઇન રીતે જુઓ છો કે આનાથી નુકસાન વધારે છે?
नहीं, एक इसमें जिन जो अकुल भाई ने कहा बिल्कुल सही कहा कि पहले का जो संगीत जो था वो जितना शुद्ध था अब वो नहीं है। Now we have, जैसे रिकॉर्डिंग, अगर हम लोग रिकॉर्डिंग, हम प्लेबैक सिंगिंग की अगर बात करें तो जिस तरह से पहले हम एक कंपोजिशन को रिकॉर्ड करने में हमें पूरा पूरा दिन लगता था, अब उसी कंपोजिशन को हम लोग बहुत जल्दी रिकॉर्ड कर सकते हैं। साथ ही साथ सी, अगर ऐसा नहीं कह सकते कि टेक्नोलॉजी ने अच्छा नहीं किया संगीत के लिए या संगीत उससे उनको फर्क नहीं पड़ा, प्रभाव नहीं पड़ा। बहुत अच्छा भी हुआ है तो बुरा भी हुआ है। साथ ही साथ जहां पे हम संगीत की शुद्धता के विषय में अगर कहते हैं तो पहले हम लोग एक गाने को रिकॉर्ड करने के लिए उतनी इतनी मेहनत करनी पड़ती थी। आज सिंगर्स लोग अगर उसको डिट्यून होके भी गाते हैं तो हम लोग ऑटो ट्यूनर में डाल के उस सिंगर के वॉइस को बहुत ही मेलोडियस बना दिया जाता है और उसको ट्यून कर दिया जाता है। So these all are benefits for the singers कि अगर उन्होंने एक टेक में नहीं गाया तो उनके उसी को पंच करके और हम लोग फटाफट लेते हैं। जो ये सब जो टेक्निकल चीजें हम लोग रिकॉर्डिंग में यूज करते हैं, this technology we are so somehow ये सभी टेक्नोलॉजी बहुत ही यूजफुल है, but at the same time जो शुद्धता या जो मेहनत हमको एज अ सिंगर पहले हुआ करती थी, पहले के सिंगर्स हुआ करता था, वो आज वो नहीं है। और इसके अलावा टेक्नोलॉजी में जैसे कि अकुल भाई ने एक चीज कहा कि आजकल पूरे ट्रैक्स प्रोग्रामिंग में बनते हैं, वो इंस्ट्रूमेंट्स का जो यूज ओरिजिनली जो यूज करके जो हमको जो मिलता था ट्रैक्स, उसकी जगह हम लोग अब सब कुछ हमको कंप्यूटर से मिलने लग गया है। तो it is good also at the same time bad also I will say कि जो हमको मिलना चाहिए था वो नहीं मिल रहा, और उसका एट the same time हम लोग ये भी कहेंगे कि जो कलाकार जिनको इसकी यही इनकम हुआ करती थी, जो इनकम सोर्स हुआ करता था, अब उसकी जरूरत नहीं रही, कंप्यूटर सारा काम कर दे रहा है, तो कहीं ना कहीं वो नुकसान भी है एक कलाकार के लिए। तो this is all the benefits of and the drawbacks of technology for the music.
અને અકુલભાઈ, સંગીતકારોને, મ્યુઝિક ડાયરેક્ટર્સને જોવાની રીતમાં, મતલબ સમાજમાં એમની પ્રતિષ્ઠાની રીતમાં પણ શું આપ માનો છો કે બદલાવ આવ્યો છે? પહેલાંના સમયમાં જે ઇજ્જત અથવા જેટલી માંગ સંગીતકારોની હતી, શું અત્યારે પણ એવી જ છે?
હા, એમાં કોઈ ખાસ બદલાવ નથી આવ્યો. પહેલા જે મ્યુઝિક ડિરેક્ટરનું સ્ટેટસ હતું એ જ અત્યારે છે. ઉપરથી અત્યારે તો બધું ગ્લોબલાઇઝેશનના લીધે બધા મોટા મોટા કોન્સર્ટ થઈ રહ્યા છે. ધારો કે અરિજીતનો શો હોય તો એમની કોન્સર્ટ જોવા 25-25, 30-30 હજાર લોકો થાય. રહેમાનની કોન્સર્ટ હોય, શંકર એહસાન લોયની હોય કે સલીમ સુલેમાનની હોય, અમિત ત્રિવેદીની હોય, મોટી મોટી કોન્સર્ટ થઈ ગઈ છે અને એ બહુ જ સુપરહિટ થઈ ગઈ છે અને એ લોકોનું માન બી એટલું બધું વધી ગયું છે. અને પહેલાના જમાનામાં કેવું હતું, બધા સિમ્પલ લોકો હતા એટલે એ રીતનું મ્યુઝિક હતું. પણ એ લોકોમાં કેવું હતું, પહેલાના જમાનામાં શું હતું કે પહેલાના જમાનામાં એક સાથે બધા મ્યુઝિક બનાવતા હતા, એટલે સહિયારો પ્રયાસ હતો, દરેકના ઇનપુટ્સ લાગતા હતા. હવેનું મ્યુઝિક કેવું છે, it's an assembly of spare part, કે આજે મારે એક સોંગ બનાવવું છે તો હું આજે એક વાયોલિન પ્લેયરને બોલાવું, એક સિતાર પ્લેયરને બોલાવું, એક ડ્રમરને બોલાવું, બધા પાર્ટ્સ રેકોર્ડ કરું અને પછી એને ભેગું કરીને એક સોંગ કરું. વાયોલિન પ્લેયરને ખબર નથી કે સિતારનો શું પાર્ટ છે, સિતારિસ્ટને ખબર નથી ડ્રમરનો શું પાર્ટ છે, બધું એસેમ્બલી કરી અને એક સોંગ આપણે બનાવી દઈએ છીએ. એટલે શું થાય કે એ સોંગની વેલ્યુ નથી, કારણ કે મ્યુઝિશિયનોને ખબર જ નથી કે અમારે શું આઉટપુટ આપવાનું. એ જે મ્યુઝિક Director કે એ જ આઉટપુટ ઉપર વર્ક કરે છે બધા મ્યુઝિક ડિરેક્ટરો, એટલે મ્યુઝિશિયન.
Exactly.
એટલે શું થયું કે જેમ મિતાલીજીએ કીધું કે બધા સારા સારા મ્યુઝિશિયન્સને બહુ જ ઓછા અવસર થઈ ગયા કામ મળવાના, કારણ કે બધું ટેકનોલોજીએ રિપ્લેસ કરી દીધી આ બધી વસ્તુઓને. ટેકનોલોજી એકવાર રિપ્લેસ કરે એટલે તમારે ઓછા મ્યુઝિશિયન્સની જરૂર પડે અને તમે એકલા જ કરી શકો કામ. પણ તમને જે વાઇડનેસ લાગવી જોઈએ કે જે તમને જૂના ગીતો વાઇડનેસ, એવી વાઇડનેસ નથી મળતી. પણ હવે એ વસ્તુ ફરતી આવશે, બધા people will move to the acoustic world, ફરીવાર પાછા જશે કે જેમ બેલ બોટમ હતા અને પછી નેરો આયા, પછી પાછા બેલ બોટમ, એવી રીતે બધી ટેકનોલોજીમાં બી ઇવોલ્યુશન આવશે, લોકો ફરીવાર પોતાના રૂટ્સ ઉપર જશે અને મ્યુઝિકને વાઇડ બનાવવું પડશે, જેનાથી કે આજે તમે કોઈ પણ સારામાં સારા પિક્ચરોના મ્યુઝિક વિધિન 3 to 4 months એ ભૂસાઈ જાય છે, કારણ કે એટલો બધો ઓવરડોઝ ઓફ મ્યુઝિક છે અને એટલું બધું ફાસ્ટ થઈ રહ્યું. જ્યારે જૂના મ્યુઝિકો તમે 40, 50, 60 વર્ષ કોઈ દિવસ જૂના નથી થતા. એટલે એવો ટ્રેન્ડ પાછો આવશે મ્યુઝિક ઇન્ડસ્ટ્રીમાં અને ફરીવાર એ લોકો જે ઓલ્ડ ટેકનિકથી યુઝ કરતા હતા એ કરશે તો ફ્યુચર is bright.
થઈ પણ રહ્યું છે. આપણે જોઈએ ફ્યુઝન અત્યારે જે બની રહ્યા છે, ભલે એટલા ગ્રેટ નથી બની રહ્યા, પણ ઇન્સ્પાયર થઈ રહ્યા છે જૂના ગીતોમાંથી, અને સાથે સાથે ઘણા લોકો એવો પણ પ્રયાસ કરી રહ્યા છે કે જૂનું જે છે એને ફરીવાર એક જીવિત કરવામાં આવે. ફોક મ્યુઝિકનો અત્યારે ખૂબ જ ઉપયોગ થઈ રહ્યો છે. આજકાલના યુથમાં પણ આપણે જોઈએ જે નવા નવા મ્યુઝિશિયન્સ આવી રહ્યા છે તેઓ યુઝ કરી રહ્યા છે, તો આ એક પોઝિટિવ સાઇન પણ છે. આ ઉપરાંત મિતાલીબેન, હવે અત્યારે જે રીતે મેં કહ્યું કે ઘણા લોકો એવા છે કે જે જૂનું રેફરન્સ લઈને પોતાનું એક નવું મ્યુઝિક બનાવી રહ્યા છે, જૂના રેફરન્સથી કરી રહ્યા છે. પહેલાંના સમયમાં શું હતું? પહેલાં શું રેફરન્સ રહેતો હતો કે અથવા તો એ જાતે જ એ મ્યુઝિક બની જતું હતું કે રેફરન્સથી બનતું હતું?
नहीं, पहले ये बिल्कुल आपने बहुत ही अच्छा क्वेश्चन किया है। जैसे कि आपने कहा कि अभी अभी के संगीत में हम लोग पुराने गानों का इन्फ्लुएंस या पुराने संगीत का इन्फ्लुएंस देख रहे हैं, पर जो पुराना जो था that was original and that was creation, that was the creation of an artist, हम ऐसा कह सकते हैं। जैसे जो पुराने जो जितने भी संगीतज्ञ हैं, जितने भी म्यूजिक डायरेक्टर्स हैं, जितने भी हमारे जो अच्छे अच्छे म्यूजिक अरेंजर हैं, ये उनकी क्रिएशन थी और उस क्रिएशन को ही इतना, क्योंकि वो ओरिजिनल थी। और कहीं ना कहीं आपने देखा होगा, जैसे मैंने पहले भी कहा कि कहीं ना कहीं इंडियन क्लासिकल वोकल का इम्पैक्ट हमको बॉलीवुड में भी दिखता है। तो जैसे मन्ना डे साहब हैं, वो खुद एक बहुत अच्छे क्लासिकल सिंगर थे और उन्होंने तालीम भी वैसी ली थी, तो उन्होंने जिस तरह के गाने गाए हैं या और जिस तरह से जो उस तरह के जो म्यूजिक डायरेक्टर थे उस टाइम के, तो उनके गाने में भी हम लोग भारतीय संगीत, शास्त्रीय संगीत का छाया परछाई देखते थे और बहुत अच्छे से। और शायद इसी वजह से वो इतना मेलोडी था कि आज तक आज का जनरेशन भी उसको उतनी ही मेलोडी से, उतने ही प्यार से सुन रहा है। जबकि अकुल जी ने जैसा कहा, आजकल का जो संगीत है, हम बहुत बहुत तो 2 महीने के बाद सब खत्म हो जाता है। तो जो वो ओरिजिनलिटी थी संगीत में, वो ओरिजिनलिटी अब संगीत में नहीं है, क्योंकि अब बहुत ज्यादा लाउड म्यूजिक, बहुत ज्यादा टेक्नोलॉजी यूज करने से उसकी सिंपलिसिटी खत्म हो जा रही है।
ની જ્યારે વાત થઈ રહી છે, અકુલભાઈ, હમણાં આપે વાત કરી કે પહેલાં બધું સહિયારું થતું હતું, એનાથી મને હંમેશાથી આ જાણવામાં મતલબ રસ હતો અને આશ્ચર્ય લાગતું હતું, આપણે ત્યાં ભારતમાં જે સંગીતકારો પ્રસિદ્ધ થયા એમની હંમેશાથી જોડીઓ કેમ રહી છે, જુગલબંધી કેમ રહી છે? જેમ કે આપણે વાત કરીએ એ પછી શંકર જયકિશન હોય, એમની હંમેશાથી એક જોડી રહી છે, મેં આ પેટર્ન જોઈ છે, એની પાછળનું શું કારણ છે?
એટલે એવું નથી, અનાયાસે જોડી બની ગઈ. એટલે પૃથ્વીરાજ, પૃથ્વી થિયેટર્સમાં રાજ કપૂર એના ફાધરના માં શંકર અને જયકિશન એઝ અ મ્યુઝિશિયન હતા. અને એક એવો ઇન્સિડન્ટ થયો કે એક ફિલ્મ હતું જેમાં રામ ગાંગુલીને મ્યુઝિક ડિરેક્ટર તરીકે લીધા હતા રાજ કપૂરે, ના આવી શક્યા, એટલે રાજ કપૂરે તરત જ એમને જોયું કે પૃથ્વી થિયેટર્સમાં આ બે બહુ ટેલેન્ટેડ લોકો છે, એટલે એ લોકોને કામ આપો, અને બંનેને કીધું તમે ભેગા થઈને કરશો. તો એ લોકોએ બરસાત કર્યું ને it became super hit, ને પછી રેસ્ટ is the history. એવી રીતે ઘણા બધા છે, જેમ કે કલ્યાણજી આનંદજી બે બ્રધર્સ છે, એમના ત્રીજા બ્રધર છે બાબલા, અને એ બી મ્યુઝિકના એ રિધમ એરેન્જર હતા, અને કલ્યાણજી આનંદજી બે બ્રધર્સ હતા, એવી રીતે થયા. એટલે એવું કંઈ જરૂરી નથી કે જોડી એવી રીતે ફોર્મ થાય. લક્ષ્મીકાંત પ્યારેલાલ બી બે જણા જોડે મ્યુઝિક કરતા હતા, એટલે એ લોકોએ એવું વિચાર્યું કે ચલો અમે આવું કંઈ. એવા ઇન્ડિવિજ્યુઅલ બી બહુ જ મ્યુઝિક ડિરેક્ટર, જેમ જે એસડી બર્મન છે, મદન મોહન છે, તમે એવા ઓપી નૈયર છે, નૌશાદ છે, રવિ છે, પછી એવા બધા ઘણા બધા મ્યુઝિક ડિરેક્ટરો છે જે ઇન્ડિવિજ્યુઅલ બી એવા જ છે, પણ આવા જોડીઓ વાળા બી પ્રસિદ્ધ થયા છે અને આવા ઇન્ડિવિજ્યુઅલ બી થયા છે. એટલે એનું કોઈ એવું પર્ટિક્યુલર રીઝન નથી કે જોડીઓ, પણ એવું વિચાર્યું હોય કે ભાઈ ચલો નદીમ શ્રવણ ભેગા થયા તો ચલો એવું કંઈક કર્યું. આનંદ મિલિંદ બે બ્રધર્સ હતા, રોશનના છોકરા, એ લોકો ભેગા થયા તો ચલો let us go for this thing. તો એવી રીતે સલીમ સુલેમાન એ બી બ્રધર્સ છે, એ લોકો જોડા થયા. વિશાલ શેખર, એ લોકો બે બેન્ડમાં કામ કરતા હતા, એ લોકો જોઈન થયું. શંકર એહસાન લોય, એ લોકો બધા જિંગલ્સ ને બધું બનાવતા હતા, તો let us compose music together. એવી રીતે થયું. એવું કઈ પર્ટિક્યુલર એવો રૂલ નથી કે જોડીઓ કર્યો એટલે હિટ થાય. અને ઇન્ડિવિજ્યુઅલ મ્યુઝિક ડિરેક્ટરો બી એવા જ સરસ રીતે કામ કરી રહ્યા છે.
જે રીતે આપણે વાત કરી કે અને કારણ કે જૂના સંગીતકારો એટલા ટેલેન્ટેડ હતા અને અત્યારે પણ લોકો યાદ કરે છે ને એટલું જ પસંદ કરે છે. આજના સમયનું જો હું આપને પૂછું, આજના સમયમાં કોઈ એવા મ્યુઝિશિયન જે આપને લાગતું હોય એ એક થોડી ઝલક દેખાતી હોય જૂના મ્યુઝિશિયન જેવી, જે એટલા ટેલેન્ટેડ આપ માનતા હોય એવું કોઈ?
એટલે આમાં પર્ટિક્યુલરલી એવું છે કે આજના જનરેશનને લાસ્ટ જનરેશન જોડે કમ્પેર થયું નથી, કારણ કે આખો મ્યુઝિક સિનારીઓ બદલાઈ ગયો છે. મ્યુઝિક અત્યારે એ લોકો ઓલ્ડ ટાઈપનું મ્યુઝિક આપવા માંગે તો બી એ નથી આપી શકતા, કારણ કે પ્રોડ્યુસર, ડિરેક્ટર્સ, ઓડિયન્સ, યંગસ્ટર્સની ડિમાન્ડ એવી હોય છે કે અમને ફાસ્ટ અને પેપી નંબર જોઈએ, ડિસ્કોથેકમાં ચાલે એવા આખા અલગ પ્રકારના. એટલે એવું થયું છે કે આ એ લોકો આપવું હોય તો બી નથી આપી શકે એવા. બાકી ટેલેન્ટેડ મ્યુઝિક ડિરેક્ટર્સ અત્યારે બી છે, જેમ કે અમિત ત્રિવેદી છે, એ આર રહેમાન છે, શંકર એહસાન લોય છે, પ્રીતમ દા છે, એ બધા છે, એ બધા સારું કરે છે. પણ એ લોકોને અત્યારે જે જનરેશનમાં મ્યુઝિક આપવું છે એ
અકુલભાઈ, આપનો અવાજ કટ થઈ ગયો છે.
ના, મને અવાજ નથી આવી રહ્યો, માફ કરજો અકુલભાઈ. કંઈ વાંધો નહીં, આમ પણ આપણી પાસે સમયનો અભાવ છે. એક છેલ્લો સવાલ મિતાલીબેન, આજે સંગીત દિવસ છે, એક લાસ્ટ મેસેજ આજના
जी
હા,
યુથ માટે સંગીત દિવસ પર, અને એ યુથ કે જે સંગીત માટે ખૂબ જ પેશનેટ છે.
जी, आज के जो यंग जनरेशन है उनके लिए मैं एक यही कहूंगी कि अगर आप अच्छे संगीत करना चाहते हैं, अगर आपको एक अच्छे संगीतज्ञ बनना चाहते हैं, एक अच्छे सिंगर बनना चाहते हैं, कुछ नया करना चाहते हैं संगीत के क्षेत्र में, तो जरूर से, जरूर से और जरूर से भारतीय संगीत जो है, जो ओरिजिनलिटी जहाँ है, जिसे हम भारतीय शास्त्रीय संगीत है, उसको प्रॉपर उसकी तालीम लें और उसी को अपना मेन बेस बना के अपना और क्रिएशंस आप लोग करें, ना कि जो आजकल ट्रेंड है, जो आप बाहर का जो ट्रेंड है आप उसको फॉलो करें। तो चीखना चिल्लाना और आवाज ही केवल संगीत नहीं है, संगीत की अपनी एक खुद की मधुरता है। तो आप लोग उसको सही रूप में अगर आप लोग करना चाहते हैं तो बेसिक से सीखें, थोड़ी तालीम लें, गुरुजनों को फॉलो करें, गुरुजनों से सीखें। यही मेरी आज के जनरेशन से रिक्वेस्ट करना चाहूंगी।
મેસેજ ટૂંકમાં.
બસ એ જ આજ જે કહું છું કે ગુરુ વગર જ્ઞાન નહીં, એટલે તમે ગુરુ લો. અને સંગીત એવી વસ્તુ છે જે રાતોરાત શીખાતું નથી. You have to pursue for years. એટલે તમે એને સંગીતને સમય આપો, કારણ કે એવું કહેવાય છે કે વાદ્ય કે ગાવાનું તમે છોડો તો એ તમને છોડી દે. એટલે તમે કોન્સ્ટન્ટ રિયાઝ કરો અને સરસ સુમધુર મ્યુઝિક, જે મિતાલીજી કીધું એવું આપો, એવું ગાઓ અને એવું કંઈક ક્રિએટ કરો કે તમારો અલગ કંઈ અલગ તમારો કલર આવી જાય. અને સંગીત શીખવા માટે એક જન્મ ઓછો છે, એટલે જેટલું શીખો એટલું ઓછું છે.
<laughs> સાચી વાત છે.
ચલો, બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you so much.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ ખુશ રહો, સ્વસ્થ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.